Laksh motivation ગુજરાતીમાં તમારું સ્વાગત છે. તો આજના મારા ભાષણનો વિષય છે લક્ષ્ય નહીં, રણનીતિ બદલો. પણ કેવી રીતે? મિત્રો, આપણે બધાને જીવનમાં કંઈક મોટી સફળતા પ્રાપ્ત કરવી હોય છે. કોઈને ડોક્ટર બનવું છે, કોઈને ક્રિકેટર, તો કોઈને ઉદ્યોગપતિ. પણ દરેક રસ્તો સરળ નથી હોતો. ફેલિયર્સ થતી જ રહે ત્યારે કેટલીકવાર એવું લાગે કે હવે લક્ષ્ય જ ખોટું છે. પણ હકીકતમાં ખોટ લક્ષ્યમાં નથી, ખોટ હોય છે તો આપણું રીતમાં, આપણી રણનીતિમાં. આ બાબતને સમજવા માટે હું અર્જુનની એક ટૂંકો કિસ્સો કહું છું. અર્જુન એક યુવાન હતો. તેને ઉદ્યોગપતિ બનવાનું હતું. ત્રણ વાર તેણે વ્યવસાય શરૂ કર્યો અને ત્રણેય વાર નિષ્ફળ ગયો. બધાએ કહ્યું, આ તારો રસ્તો નથી. પણ અર્જુને લક્ષ્ય છોડ્યું નહીં, તેણે રસ્તો બદલ્યો. એની જૂની ભૂલોમાંથી શીખ્યો અને નાની શરૂઆતથી, સારી રણનીતિથી ફરી આગળ વધ્યો. થોડા સમયમાં એ સફળ ઉદ્યોગપતિ બન્યો. મિત્રો, આવી વાર્તાઓ આપણને શીખવે છે કે જો લક્ષ્ય સાચું હોય તો એને છોડવું નહીં, પણ ત્યાં પહોંચવાનો રસ્તો બદલવો જોઈએ. તેથી હંમેશા યાદ રાખો, સપનાને નહીં છોડો, રણનીતિને બદલો. તો આવા જ આર્ટિકલ સાંભળવા અમારી ચેનલ Laksh motivation Gujarati subscribe કરો અને અમારી સાથે જોડાયેલા રહો.